છેલ્લેથી ત્રીજા નંબર ઉપર આવતો crime રેટ ગુજરાતનો છે. ગુજરાત કરતા તો પંજાબ અને મેઘાલયના ખેડૂતોને વધારે મહિને પૈસા આપે છે. બાર હજાર એટલે બાર હજાર આખા પરિવારની income છે. વાત કરીએ તો આખો દિવસ કામ કમાઈને તો ખાલી ને ખાલી ચારસો રૂપિયા આખો પરિવાર કમાય છે. તો તમે જોઈ લેજો ભાઈ, કારણ કે સરકાર સારું પાણી આપવામાં ક્યાંક નિષ્ફળ રહી છે. gandhinagarની વાત કરવામાં આવે તો gandhinagarમાં ખાલી ને ખાલી એકત્રીસ પોઈન્ટ નવ ટકા જ ઘરમાં સારું, સારું ન કહી શકાય, પીવા લાયક પાણી છે. બનાસકાંઠા અને દાહોદ આ બંને જિલ્લાઓ એવા છે જ્યાં એક ટકો પણ સારું પાણી લોકો નથી પીતા. એમાં રેપ આવી ગયું, કિડનેપિંગ આવી ગયું, મર્ડર આવી ગયું, બધું જ આવી ગયું સંપૂર્ણ. વિકસિત ગુજરાતનો વરવો ચહેરો. આજે ગુજરાતના એવા આંકડાઓની વાત કરવાની છે જેનાથી જે નેતાઓ છે તે હવાબાજીઓ કરે છે, લોકોને ગુમરાહ કરે છે અને તેમજ વિકસિત ગુજરાતના મોટા મોટા સપના દેખાડે છે. એ કેટલા સાચા છે અને કેટલા ખોટા છે એ હું આજે આંકડા સહિત વાત કરીશ અને એ આંકડા મારા નહીં હોય, બધા જ સરકારી આંકડા હશે જે ગૂગલની વેબસાઇટ ઉપરથી તમે પણ જોઈ શકશો. નમસ્કાર, મારું નામ જ્યોતિકા પંડ્યા છે અને તમે ષડયંત્ર જોઈ રહ્યા છો. વાત કરવાની છે ગુજરાતની કે ગુજરાત આજે કયા નંબર ઉપર છે અને ગુજરાતનું ડેવલપમેન્ટ જે આપણને બધા જ નેતાઓ બતાવે છે કે ગુજરાત આટલું વિકસિત થયું છે એ કેટલું થયું છે, શું હકીકત છે, વિગતવાર વાત કરીશું. હાલ એક ચર્ચાનો કેન્દ્ર છે એ છે gandhinagar. પાણી, gandhinagarમાં સારું પાણી, પીવા લાયક પાણી ન મળવાના કારણે નાના બાળકોથી લઈ અને મોટા વૃદ્ધ લોકો છે તે બીમાર પડી રહ્યા છે. અને એની પણ આજે ટકાવારી સહિત વાત કરવાની છે કે gandhinagarમાં અને ahmedabadમાં બીજા બધા જ જિલ્લાઓમાં કેટલું શુદ્ધ પાણી કોને અને કોના ઘરમાં આવે છે. વાત કરીએ gandhinagarની. gandhinagarમાં હાલ એક રોગચાળો એમ કહેવાય કે ઉપડી પડ્યો છે, એનું નામ છે ટાઈફોઇડ. સારું પાણી ન પીવા મળે એને કારણે લોકો ખરાબ પાણી પીવે છે ને તેનાથી બીમારી છે એ લોકોને થાય છે. એમાં નાની નાના બાળકો લઈ લ્યો, મોટા વૃદ્ધ લોકો લઈ લ્યો, બધા જ ને આ બીમારી ક્યાંક ને ક્યાંક થઈ રહી છે. અને જો કાલ ઉઠીને તમારા ઘરમાં પણ સારું પાણી ન મળે અને જો તમારા ઘરમાં કોઈને ટાઈફોઇડ થાય તો તમે જોઈ લેજો ભાઈ, કારણ કે સરકાર સારું પાણી આપવામાં ક્યાંક નિષ્ફળ રહી છે. gandhinagarની વાત કરવામાં આવે તો gandhinagarમાં ખાલી ને ખાલી એકત્રીસ પોઈન્ટ નવ ટકા જ ઘરમાં સારું, સારું ન કહી શકાય, પીવા લાયક પાણી છે એ સરકાર પહોંચાડી શક્યું છે.
વાત કરવામાં આવે ahmedabadની તો ahmedabadમાં ખાલી ને ખાલી ચાલીસ ટકા ભાઈ, ચાલીસ ટકા જ પાણી સરકાર પહોંચાડી શક્યું છે. બાકી બધા જ જે એસી ટકા લોકો છે એ ખરાબ પાણી જ પીવે છે અને જેનાથી આ રોગચાળો છે એ ફેલાય છે. વાત કરીએ સમગ્ર ગુજરાતની, gandhinagar તો આપણું કેપિટલ છે ને એમાં પણ આ રોગચાળો ફેલાય એટલે એની વાત કરી છે. વાત કરીએ ગુજરાતની તો ગુજરાતમાં ખાલી ને ખાલી પચાસ ટકા સારું પાણી પીવામાં આવે છે અને એમાં પણ બે જિલ્લા એવા છે અહીંયા એક ટકો, ભાઈ એક ટકો સારું પાણી એ લોકો નથી પીતા અને એ જિલ્લા છે બનાસકાંઠા અને દાહોદ. આ બંને જિલ્લાઓ એવા છે જ્યાં એક ટકો પણ સારું પાણી લોકો નથી પીતા અને ત્યાં રોગચાળો ફેલાવાનો જ છે. સરકાર કેટલી નિષ્ફળી છે આપણને સારું પાણી પીવડાવવામાં, એ આ બધા જ આંકડા બતાવે છે. આ આંકડા મારા નથી, આ જળ શક્તિ મંત્રાલયના આંકડા બોલે છે સાહેબ કે આટલા આટલા ટકા ગુજરાતમાં આટલું સારું પાણી અમે નળ દ્વારા પહોંચાડી શક્યા છીએ. તો જ્યાં નેતાઓ હાકે છે બધું કે અમે ગુજરાત તો વિકસિત ચહેરો ને ગુજરાત એક વિકસિત સ્ટેટ, ક્યાં છે તમારો વિકાસ? લોકો આટલા માંદા શું કામ પડી રહ્યા છે એ પણ સવાલ હાલ ઉઠે છે, કારણ કે સરકારની કામગીરી અહીંયા કેટલી નિષ્ફળી છે લોકોને સારું પાણી આપવામાં એ બતાય છે. વાત કરીએ ભારતની તો ભારતમાં સિત્તેર ટકા સારું પાણી મળે છે અને એમાં પણ ગુજરાતમાં ખાલી ને ખાલી ચાલીસ ટકા. એટલે ગુજરાત ક્યાં છે એ આપણને ખબર પડે ને. હારોહાર બધા જ આંકડાની આજે વાત કરીએ કે ગુજરાત ક્યાં પ્રાધાન્ય ધરાવે છે, ગુજરાતની જગ્યા ક્યાં છે અને નેતાઓ જે હવાબાજીઓ કરે છે કે ગુજરાત અહીંયા છે, ગુજરાત આટલું વિકાસમાં છે, સાચા આંકડા આજની વાત કરવાની છે ને મારા એક બી આંકડા નહીં હોય, તમે બધા જ આંકડા ગૂગલની બધે જ વેબસાઇટ પરથી તમે માહિતી મેળવી શકો છો. ગુજરાતમાં એસી ટકા લોકો લિટરેટ છે. લિટરેટ એટલે ભણેલ ગણેલ, જેને વાંચતા લખતા આવડે છે. બાકી higher education rate આપણે જોવા જઈએ એટલે લિટરસી, હાયર લિટરસી રેટ એટલે પ્રોપર જેને બધી જ ભણેલા ગણેલા સ્ટેજ વાઇઝ કોલેજ બધું પૂરું કર્યું છે, ખાલી ને ખાલી સિત્તેર ટકા લોકો છે સાહેબ. અને ગુજરાત વિકાસમાં છે, ક્યાં છે વિકાસ એ આજે સવાલ છે. અને કેટલા સ્ટેટ ગુજરાત કરતા આગળ છે એની વાત કરવામાં આવે તો બિહાર સિત્તેર ટકા હાયર લિટરસી રેટમાં છે, એટલે હારો હાર ઊભું છે ભાઈ. અને વાત કરીએ યુપી, યુપીમાં તો એમ કહેવાય કે બધા અભણ છે, આ વાત યુપી એસી ટકા એ છે ભાઈ, નો ખબર હોય ને તો જણાવી દઉં. અને વાત કરવામાં આવે કેરેલા, કેરેલા સો ટકા હાયર લિટરસી રેટમાં પૂર્ણ છે. હવે ગુજરાત ક્યાં છે એ તમને ખબર છે અને મને ખબર છે. ગુજરાતની વાત કરવામાં આવે કે સ્ટેજ કયા રેન્ક પર આવે છે તો ગુજરાત ત્રેવીસમાં રેન્ક પર આવે છે.
સૌથી પ્રથમ છે મિઝોરમ, જેનું સો ટકા લોકો ભણેલ ગણેલ છે. એવા પાંચ સ્ટેટની હું વાત કરી દઉં જેમાં પૂરેપૂરો લિટરસી રેટ છે. એમાં પહેલું છે મિઝોરમ, બીજું છે લક્ષદ્વીપ, ત્રીજું છે કેરલા, ચોથું છે ત્રિપુરમ અને પાંચમું છે ગોવા. આ તો થઈ શિક્ષણની વાત, લોકો કેટલા ભણેલ ગણેલ છે અને જે શિક્ષણની હાકાબાજી થાય છે ક્યાં ઊભી છે. હવે ગુજરાતમાં crime રેટ કેટલો છે, કેટલા કેસ દાખલ થાય છે એ પણ જોઈ લઈએ, એટલે તમને એ પણ ખબર પડી જાય કે ગુજરાત કયા સ્તર પર આવીને ઊભું છે. વાત કરીએ ગુજરાતની તો ગુજરાતમાં છેલ્લેથી ત્રીજા નંબર ઉપર આવતો crime રેટ ગુજરાતનો છે. ગુજરાતમાં ટોટલ એક વર્ષમાં પાંચ લાખ છોતેર હજાર ને એસી કેસ દાખલ થાય છે. બધા જ અલગ અલગ છે. એમાં રેપ આવી ગયું, કિડનેપિંગ આવી ગયું, મર્ડર આવી ગયું, બધું જ આવી ગયું સંપૂર્ણ. અને વાત કરીએ યુપીની તો ભાઈ યુપી આપણાથી નીચે છે. યુપીનો crime રેટ ઓછો છે હું એમ કહી શકું, કારણ કે આંકડાની વાત કરીએ તો યુપીમાં ખાલી ને ખાલી ત્રણ લાખ સિત્તેર હજાર બસો ને તેર કેસ દાખલ થયા છે. સાથે સાથે વાત કરતા જઈએ ગુજરાત સરકારની દુખતી નસ ખેડૂત ક્યાં પહોંચી છે, તેને શું કેટલું દેવું એને માથે કર્યું છે, ગુજરાતના ખેડૂતોની સ્થિતિ શું છે. ગુજરાતના ખેડૂતોની સ્થિતિની વાત કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતોને પર મંથ, ગુજરાતના ખેડૂત ના કહી શકાય, એનો પરિવાર, ખેડૂત પરિવારની પર મંથ income બાર હજાર છસો ને ત્રણ રૂપિયા છે સાહેબ. ગુજરાત કરતા તો પંજાબ અને મેઘાલયના ખેડૂતોને વધારે મહિને પૈસા આપે છે. મેઘાલયની વાત કરવામાં આવે તો ત્રીસ હજાર, પંજાબની વાત કરવામાં આવે તો છવ્વીસ હજાર, ને હરિયાણા હરિયાણાની વાત કરવામાં આવે તો બાવીસ હજાર રૂપિયા ખેડૂતોના પરિવારને આપવામાં આવે છે, તે કમાય છે. અને ગુજરાતના ખેડૂતો બાર હજાર, એટલે બાર હજાર આખા પરિવારની income છે. વાત કરીએ તો આખો દિવસ કામ કમાઈને તો ખાલી ને ખાલી ચારસો રૂપિયા આખો પરિવાર કમાય છે. અને એમાં પણ સરકાર એમ કહે છે અમારા ખેડૂતો સુખી છે. કયા લેવલમાં સુખી છે તો સરકારને જ ખબર છે ને સરકારને જ સવાલ પૂછવાનો કે તમારા ખેડૂતો ચારસો રૂપિયે સુખી છે, સારું જમી શકે છે, સારું પાણી તમે એને આપો છો? આ એક સવાલ છે ને. વાત કરવામાં આવે ખેડૂતોના દેવાની, ગુજરાતમાં સૌથી વધારે ખેડૂતોનું જ દેવું છે. એનો રેટ જોવામાં આવે તો એનાથી યુપી અને ઝારખંડ નીચું છે. યુપીના ખેડૂતોનું દેવું કેટલું છે? પચાસ હજાર. અને વાત કરવામાં આવે ઝારખંડની, આઠ હજાર જ છે ભાઈ.
અને ગુજરાત, ગુજરાતનું સાઠ હજાર પાંચસો ને એસી રૂપિયા ખાલી ને ખાલી ખેડૂતોનું દેવું છે. અને સરકાર એમ કે છે મારા ખેડૂતો સુખી છે. હા ભાઈ, તમારા ખેડૂતો દેવા કરીને સુખી છે અને એમ જ તમે એની પાસેથી દેવા જ કરાવો છો, આ દેખાય છે. અને વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતી એટલે કોણ? પૈસાદાર માણસ, ખાઈ પીને મોજ કરવા વાળો માણસ. સૌથી વધારે ઉદ્યોગપતિ ગુજરાતમાં જ છે અને ગુજરાતના લોકોને એવો વેમ છે કે સૌથી જાજુ અમે કમાઈ છીએ. ગુજરાતની પર કેપિટલ income વાત કરવામાં આવે એટલે માથા દીઠ income ગણવામાં આવે તો એ ત્રણ લાખ રૂપિયા છે. આપણાથી આગળ કોણ છે ખબર છે? મિઝોરમ, જેની પાંચ લાખ રૂપિયા પર કેપિટલ income છે, માથા દીઠ પાંચ લાખ રૂપિયા income એ લોકોની છે. તો વગાડો તાલી કે તમે ગુજરાતમાં રહ્યો છો અને તમને તમારા નેતાઓ શીખવાડે છે કે તમે વિબ્રન્ટ ગુજરાતમાં રહી અને સૌથી આગળ છો. તમારાથી આગળ કોણ છે તમને પણ નથી ખબર, પણ તમને જાતા જાતા જણાવી દીધું કે તમારાથી આગળ કોણ છે અને તમે કયા સ્તર ઉપર ઊભા છો. ગુજરાતના બધા ક્ષેત્રોની વાત થઈ ગઈ, પાણી, ખેડૂત, crime, રૂલ્સ રેગ્યુલેશન્સ અને છેલ્લે ને છેલ્લે તમારી income એ વાત મેં કરી દીધી છે. હવે તમારે જોવાનું છે કે તમે કયા સ્તર ઉપર ઊભા છો, સરકાર તમને કઈ રીતે રમાડે છે, સરકાર તમને કેટલી મોજ કરાવે છે એ તમારે જોવાનું છે. હવે આ વિષયને લઈને તમારું શું માનવું છે એમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. તો તમે જોઈ રહ્યા છો ષડયંત્ર, વાત હતી ગુજરાતની, કડવી હતી પરંતુ સત્ય હતી. જય હિન્દ, જય ભારત.